હોવે કાકા, એમને એમ તો ભેગું નહીં થવાનું.
ધંધો કરો બે, શું કરશે?
હમ, બેહાનો ધંધો કરો.
એનો ધંધો એમ એમ તો મારો શાનો ભેગો થાય? કાંક મોટી તાડ પાડા, કાંક ચોરી બોરી કરો.
હમ. હમ.
રેડી?
એમને એમ તો ભેગું નહીં થાય એમ લાગતું કાકા.
આટલા મેં પેલો ખબર લો ભેહો ખૂબ ભેહો રાખે, કયો શેઠિયો રહે ને એનો બૂસ મારવું છે.
હં. હં.
રેડી? ગરીબ નું બૂસ મારશે ને તો ખોટી હાય લાગે.
તો હાય લાગ. હં.
રેડી? શેઠ નો બૂસ પેલા સોદો કરીએ ને ભેહો ના હાલે ને પછી એનો બૂસ મારા.
હા, રેડી.
આ મનુડો ને આ તમારો પાડો ફતન થઈ જવાનું.
એટલે આજ તો આપણે ભેહાનો સોદો કરી નાખો બધી ભેહાનો.
શેઠ કે આરામમાં છે એમ કહેવાનું.
રેડી? આ શેઠિયો કમ તને બૂસ મારી ગયો આજ તો.
ઓ કરોડપતિ થી રોડપતિ કરી નાખો કાકા.
રેડી? કાં હા, કા આપણે કરોડપતિ ના કા એ રોડપતિ ના કા આપણે રોડપતિ કાં થાય છે ને.
મન તો અંધારી કોટડી પૂર્યો.
હા હા.
અરે મારા નોકર રાખ્યા છે જો કેટલી ભેહું આ બધી સોદો કરી નાખો આપડે તો.
ઓ કાકા.
હે ટાણે શું કરે હે?
હા. એટલા પાછા કરો રો.
ક્યાં તારો શેઠ?
આરામ કરે રા.
બોલા બોલા બોલા.
શેઠ, ઓ શેઠ, કોક બે જણા આયા હે.
હા હા, ક્યાં આયા છે?
શી ખબર.
એટલે આ મારા બેટા શું બોલો બોલો.
શું કહો?
હા વરા.
શેઠિયા લોકો મારા મજા છે ને, ત્યાંથી ચાલુ કરીને શિયાળા નહીં.
હા, આરામ કરતા. અરે તારે આપડે તો વાત થાય યાર.
ભેહું લેવી હતી અમારે.
આ ઉભી ને ભેહો ઘણી છે, બોલો ને.
કેટલી છે?
ત્યાં ઉભી છે ને બે આ ઉભી હમણાં, બીજી આ એક આ ઉભી.
દોવા કેટલી હાલે?
બધી દવા ચાલે છે.
એમ તો દૂધ ખૂબ ભરાવતા હશો ને?
હવ. અરે વાત થોડી એમને મેં મોંઘા છે તારી યાર.
તો આપણા જઈને ડેરી ભરાવવાનો હો, પચાસ પચાસ લીટર.
બોલો.
શું ભાવ છે આના?
આના એક લાખ ને વીસ હજાર કિંમત છે.
હવે તમારે બહુ ટાઈટ છે પૂરો, અમારે તો બાલે ઉતર નાખો શું માથાના?
તો માલ છે માલ યાર તાર.
આના શું ભાવ છે?
આના એક લાખ રૂપિયા કહું.
આ ઉભિયાના ખાંડીના
ખોલીના નેવું હજાર.
અને આપડા
હમણાં બધી મોંઘી છે.
ઉત્સક સોદો કરી નાખે.
ઉસક ના થાય યાર,
ઉત્સક તમે કરી નાખો સોદો, ઉત્સક સોદો કરી નાખો બધી પ્યાનો
ઉસક ના મેળ આવે. આપડે આમ માલથી તમારે લેવાની હોય તો આમ કિંમત કરી લઈએ.
લેવાની લેવાની બધો ઉત્સક સોદો. અમારે પચાસ લીટર દૂધ દાવ ઉપર ડેરી.
પચાસ લીટર ની વધારે દૂધ જાય એટલી ભેહું છે આમ તો આપણી પાસે.
હા તો બધી સોદો બોલો, ઉત્સક બોલો.
ઉસક તો નહીં થાય. ઉસક અમે સોદા કરતા જ નહીં ભાઈ.
પણ વેચવા બેઠા હોય ઉત્સક બોલો.
ઉસક અમે જિંદગીમાં સોદો કર્યો જ નહીં ભાઈ.
એક એક ના હિસાબ કરો.
એક એકનો કરી નાખો. હેડો
કરો હિસાબ કેટલા તો ઉત્સક સોદો કરી નાખો.
હેડો.
પાંચ લાખ માં આવી બધી
શું ના આવે? ના મારા સાહેબ, ભેહું તો દેખો તમે. આ તો આ તો બધી આ તો અઢી અઢી લાખ વાળી ભેહું છે આ બાજુ તો.
સો ભેહું છે. ના ના યાર, ઉત્સક સોદો કરી નાખો રેડી પાંચ લાખ.
ના ના, પાંચ લાખમાં ના થાય.
તો કેટલા લેજો છેલ્લા?
તમારે લેવી છે છેલ્લા બાર લાખ રૂપિયા લઈ લઉં.
અરે યાર બધી બેના બાર લાખ તો કઈ ના હોય યાર.
શું
બે લાખ રૂપિયા બેના ના
તે છેલ્લે અરે આ દસ ભેહું છે યાર, તો તમને બે લાખ રૂપિયા કીધા વધારે. હમું લાખ લાખ રૂપિયા
બાર લાખ નહીં યાર, વ્યાજ બી કરો ને યાર કાંઈક.
એ અરે તમને વ્યાજબી ભાવ કીધા છે મેં.
તમારી ના ના યાર, શું તમે ઓકાત વગરની તમે વાત કરો યાર?
છેલ્લા સાત લાખ રૂપિયા આપી દઉં, સોદો કરી નાખ. એ રેડી છે યાર.
ના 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 ચાલે યાર. ના તમે યાર માલ તો મારો માલ તો દેખો તમે યાર.
અરે યાર પણ પણ માલ જોયો તો પૈસા આલવાના ને અમે
પણ માલ તો તમે શું ભાવ મોજી એમ કહો? મારી અઢી અઢી લાખ વાળી તો આ બાજુ ભેગું ઊભી છે.
અમે અમે ઉત્સવ સોદો સાત લાખ રૂપિયા આપી દઈએ
ના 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 ના, નહીં શેર થાય, તમે જઈ શકો છો યાર. આ તમે ના ના ના, છેલ્લે તમને મેં ભાવ કીધા કે નહીં?
તો આઠ લાખ રાખો, રેડી છે હવે. આને છે ને બેટા કોરો ચેક પહેરાવી ગયો. રેડી માંગે એટલે હાલો.
ઓય કાકા,
એ ટેણી હે છેલ્લે સાડા નવ લાખ રૂપિયા હાલ દો તમારે લેવી.
નવ માં આવી છે, નવ લાખમાં, નવ લાખમાં નવ લાખ રેડી છે. હવે અમે લાખ લાખ સળંગ ઉતરતા નહીં ગતું.
હવે મો પણ ના ના હવે બરોબર છે. સાડા નવ
હા યાર, સાડા નવ લાખ લાવો, ચેક પહેરાવી ગયો.
ચેક છે, રોકડા નથી?
ચેક છે.
રોકડા આલ્યા તો સારું હતું.
રોકડા ક્યાં ગોંદાવ લઈ પડે, ક્યાંક લૂંટી જતો.
એવું હે, સારું ચેક હાલી જડો, વાંધો નહીં.
વળે તાર તને ચેક આલી દઉં. બેટા મારે ચેક આલી ગયો તો પડ્યો માથે હોટેલ રોવે.
ઓય કાકા, નવ ના દસ હાલો.
આ મારા બેટા
બરાબર બે
કોક દઢમાં કાળું લાગે છે નહીં? આપણે કોક રૂમ પડશે ને ચેક બનાવે ને સાડા નવ લાખ જે થાય હા.
લો તાર આપડી ગાડી આવશે.
ચારે ગાડી આવશે
ગાડી હમણાં આવે, ગાડી ભરાઈ નાખશે સો એ સો.
એમ?
હા રેડી.
હા રોડો વાંધો નહીં. હા
આ તો બરાબર નો બેટા નો પૂછ માર્યો.
ઓય કાકા, હવે તો વીમો લઈ આવો.
આપણે ક્યાં ખાતામાં પૈસા હતા એ
હા હા કાકા, હવે તો
કોઈ છે લ્યા? ચાલે શેઠ. પેલા કાકા ભત્રીજ બે ભેર રાશી જાય, ભેર લેવા આયા, ભરવા આયા.
બોલાવો તાર શેઠને.
શેઠને બોલાવો.
હા, ચિયા આયા છે
ભરવા આયા છે ડાલે. ઓલા બે રાશિ જ્યાં હતા.
એવું હે? બોલો
હું ભરવા કાકા ભદ્રી.
કાકા ભત્રીજ નો ફોન નથી આવ્યો મારામાં.
એ અમને મેલ્યા છે, અમે એના ડ્રાઈવર.
ફોન કરી
કાકા ભત્રીજ મને નંબર નથી આલીને જ્યાં, એટલે એને મને કોઈ કોન્ટેક્ટ નથી. તમે કેવી રીતે ભ્યા ભરવા આયા?
તમને નવ લાખ સાડા નવ લાખ નો ચેક આલ્યો હોય ને, એ અમને કઈ મેલ્યા છે.
ચેક તો આલ્યો છે. એવું છે એમ?
હોય.
હારું હેડો તો જે થાય દેખાય જાય કે ભ્યા ભરાઈ નાખો.
ગાડી લગાઈ ધકે.
ગાડી લગાવી દીધી ધકે.
હા તો હેડો ભરી નાખો.
તો ભરાઈ દીધો.
હેડો, તમારા માણસ કેટલા ભરવા વાળા છે?
અમે બે જ છો.
બે
બે છો?
હો,
કંડક્ટર બે.
હા તો હેડો ભરી નાખો, કશો વાંધો નહીં.
ભરી લાખ હાડો.
હેડો.
એ ટણી હકાવે.
સમજો.
લે કંડક્ટર આવજે ફટાફટ.
હેડો, આ તો ભેહા ભરાઈ ગઈ.
એટલે એ એ કેવા ઉકળા રાખો તમે તો.
આ તો મારે કેટલી ભેહું હતી તારી યાર. હવે આ તો મારે સિલો ખાલી થઈ ગયો છે.
શેઠ ભરાઈ ગઈ બધી?
હવે તું તાર મજા કર, આ તો આપણે ભેહું ભરાઈ ગઈ.
બધી?
હા, બિંદાસ.
હવે તો મજા ને.
હમણાં મજા શું પડે, હમણાં લાવી દઉં ઘણી. તું શું કરે, ચિંતા કરે છે?
હારું તો લઈ દેજો.
હા, હવે હું જઉં છું બેંકમાં ચેક કરવા અને તું હવે જા ઘરે, મજા કરો.
હા, હારું હારું.
હા હા સાહેબ, કેમ છો?
ઓ મજામાં?
હા, મજા મજા.
ઘણા દાડે તમે દેખાણા.
અરે આ તો આ તો મોટો થઈ ગયો.
ઓહો, શું થયું?
આપણે ચેક ભરવાનો હતો આ તો.
ચેક વટાવો એમ ને?
ઓય
એટલે નવ લાખ ને પચાસ હજાર નું એમ ને?
ઓય, આ તો મોટો પડી નાખ્યો છે.
હા, ચેક કરવા દો. એ તમારે તો ગેમ થઈ ગઈ.
શું?
આમાં તો પૈસા નહીં આ ખાતામાં તો.
ના ના,
તો આ તો જીરો બેંક બેલેન્સ છે.
અલા મને ચેક ભરીને આલ્યો છે ને, તો તો હું ખાલી વેપાર કરું એટલો જ, મને તો કઈ ખબર પડતી નથી એમ તો.
છેતરી ગયા તમને તો. આ છેતરી ગયા તમારે.
એવું છે એમ?
હા,
હવે મારે શું કરવાનું?
હવે કેસ કરવો પડશે પોલીસ.
એવું પોલીસ કેસ કરવો પડશે એમ?
હા, ના, બીજે કોઈ કારણ નહીં, તમારે આ છેતરપિંડી થઈ છે.
બીજું કઈ કાર્ય નહીં લાગે? તમારા ખાતા બાતા પાસે પૈસા પૈસા દેવું નથી ને કોઈ?
ના, પૈસા તો અમારે ઘણા હોય, પણ તમારે આમાં જીરો બેંક બેલેન્સ બતાવે છે.
તો મારા બેટા ચેક તો હેર તો ભરીને આલ્યો રહ્યો છે.
ચેક ખોટો ભરી આલ્યો તમારે.
સાહેબ, હવે આપણે એનું શું કરવું પડશે?
તો આના માટે તમારે પોલીસ કમ્પ્લેન કરવી પડે.
એવું છે એમ? કયા નંબર પર કરવાનું થશે?
હમ અને એ હું તમને નંબર આપું, સો નંબર પર તમે ફોન કરો એટલે ડાયરેક્ટ પોલીસ ને લાગી જાય, પીએસઆઈ સાહેબ ને.
આ મને ફોન આ મને ફોન લગાવી આપો તમે.
એટલે હું તમને ફોન નંબર લગાવી આપું છું. હમ.
હેલો, હા સાહેબ, મારે શું ફ્રોડ થઈ ગયો છે. કાકો ભત્રીજો એક આયા હતા. હા, મને ચેકમાં સાહેબ છેતરી ગયા છે. હા, મારે સાહેબ ફરિયાદ કરવાની છે અહીંયા ઉપર. હા, તો હું અહીંયા આવું, ચેક લેતો આવું. એ સારું સાહેબ હો.